વાઘોડિયા રોડ ઉપર આવેલ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં રૂકમણી વિવાહ પ્રસંગ વર્ણવવામાં આવ્યો હતો. વાઘોડિયા રોડના સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં રૂકમણી વિવાહ પ્રસંગની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ધ્રુવ જોશી, નારેશ્વર મંદિરના રંગ અવધૂત પરિવારના ટ્રસ્ટી યોગેશભાઈ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના મહિલા વિંગના પ્રમુખ સોનલબેન પરીખ, વિવિધ વૈષ્ણવ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કથા શ્રવણનો લાભ લઈને આરતી ઉતારીને અહોભાગ્યવાન બન્યા હતા.
એમનો પરિચય પામવાનો પ્રયત્ન કરીએ કે માત્ર વ્યાસાસન પર બિરાજ.
કે અમારો બાળ સખા કૃષ્ણ આવી રહ્યો છે. મથુરા નગરના નગરજનોને લાગ્યો કે ભવિષ્યનો મારો, અને કંસે પણ કૃષ્ણને પહેલી વાર જોયો છે. કંસને લાગ્યું કે સાક્ષાત મારો કાળ મારી નજીક આવી રહ્યો છે. જેવી જેની મતિ હતી એ સલતોસલ નામના બે મલ્લ આવે છે.
આપણા સંકુલમાં રેવાકચ્છ ઔદિચ્ય બ્રાહ્મણ મંડળનું ટ્રસ્ટ છે વડોદરાનું, એ ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી શૈલેષભાઈ, રેવાકચ્છ મહિલા મંડળના પ્રમુખ નીતાબેન વૈદ્ય ઉપસ્થિત છે. ત્યારે બંનેનું
વીતાસને પ્રિયદધિમહિ કર્કશેષુ તેનાટ વિમટસી તદભ્યતે તકંસ્વિતમ.
સરનાઈને વાલા રણ છોડ બન્યા છે વર રાજા, રણ છોડ બન્યા છે વર રાજા. અરે વિઠ્ઠલ બોલો.